વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીની સાથે રેગિંગનો આક્ષેપ થયો છે. વીએનએસજીયુમાંથી કઢાવી મૂકવાની ધમકી આપીને રેગિંગ કરાયું તેવો આરોપ લાગ્યો છે. વિદ્યાર્થીએ જાહેરમાં હાથ જોડાવી માફી મંગાવી તેવો પણ આક્ષેપ થયો છે. 5 દિવસ પૂર્વેની ઘટનામાં હવે વિદ્યાર્થીનીએ લેખિતમાં ફરિયાદ કરી છે. રેગિંગની ફરિયાદને પગલે યુનિવર્સિટી દ્વારા તપાસના આદેશ અપાયા. યુનિવર્સિટી રજિસ્ટ્રાર ડોક્ટર રમેશ દાન ગઢવીએ કહ્યું કે આ મામલે 2 ફરિયાદ મળી છે. વિદ્યાર્થીની લેખિત અને મૌખિક ફરિયાદ કરી અને યુનિવર્સિટી ફરિયાદ એન્ટી રેગિંગ સેલને રિફર કરશે. તપાસ સમિતિનું ગઠન પણ થશે. તપાસ સમિતિ રિપોર્ટ તૈયાર કરશે. રિપોર્ટના આધારે કાર્યવાહી કરાશે. આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લેવાશે તેવો પણ ડોક્ટર રમેશ દાન તરફથી કહેવામાં આવ્યું.
વિદ્યાર્થીની રજૂઆત છે કે કોઈ વિદ્યાર્થી છે એને થોડો ડરાવે છે, ધમકાવે છે, આ પ્રકારની લેખિત રજૂઆત મળી છે અને એના આધારે જ અમે એન્ટી રેગિંગ સેલને રિફર કરીશું અને સેલના જે કંઈ યુજીસીના પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે, જે ધારાધોરણો છે, એ મુજબ ચોક્કસ એની સામે કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાર્થીની હજી પ્રાથમિક માહિતી થોડીક અંદર તપાસ કરવાનો વિષય છે, કયા વિદ્યાર્થી ક્યાંનો છે વગેરે વિગતો અમે મેળવી લઈશું અને સમિતિ સમક્ષ રજૂ કરીશું, પરંતુ એની સામે ગંભીરતાથી લઈ અને ચોક્કસ યોગ્ય કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે. જે કંઈ ગંભીરતા છે એને ચોક્કસ ગંભીરતાથી લેવામાં આવશે. એન્ટી રેગિંગના જે કંઈ નોર્મ્સ છે, યુજીસીના છે, ગાઈડલાઇન્સ છે, નામદાર સુપ્રીમ કોર્ટની પણ આ બાબતે ઘણા બધા ચુકાદાઓ અને વિગતો છે, તો એ અન્વયે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. બિલકુલ ધારાધોરણો મુજબ જ આ કેસમાં કાર્યવાહી કરવામાં આવશે.